મહુવા તાલુકાના કતપર ગામની પાણી સમિતિ પૂર્વ સરપંચ, પૂર્વ ઉપસરપંચ અને વાલમેન દ્વારા પાણી વિતરણના નામે ભ્રષ્ટાચાર આચર્યો હોવાની એક અરજી થઈ હતી, જે અરજીનો અહેવાલ પણ તૈયાર હોવા છતાં આજ દી સુધી કોઈ કાર્યવાહી નહીં થતાં જિલ્લા પંચાયત ખાતે રજૂઆત કરવામાં આવી હતી. મહુવા તાલુકાના કતપર ગામના કરણભાઈ બારૈયાએ પાણી વિતરણની અંદર ભ્રષ્ટાચાર થયો હોવાના અનુસંધાને એક આરટીઆઈ કરી હતી. આ આરટીઆઈની અંદર પૂર્વ સરપંચ, પૂર્વ ઉપસરપંચ અને વાલમેન અને પાણી સમિતિના સભ્યોની સંડોવણી હોવાનું જાહેર થયું હતું, જે તપાસનો અહેવાલ પણ તૈયાર છે, પણ આજ દી સુધી તેની સામે કોઈ પણ ફરિયાદ થઈ હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતાં કરણભાઈ બારૈયા દ્વારા જિલ્લા પંચાયત ખાતે રજૂઆત કરી આ તમામ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરી હતી.
મારું નામ કરણભાઈ ગોવિંદભાઈ બારિયા છે. હું એક સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું કતપર ગામમાં. બરોબર. અમે અગાઉ રજૂઆત, અગાઉ આપણે અરજી કરેલી, કતપર ગામની પાણી સમિતિમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે. એમાં ટીડીઓ સાહેબે, તાલુકા વિકાસ અધિકારી સાહેબે અમને એવું કીધેલું, એ તપાસે આવી ગઈ ભાવનગર જિલ્લામાંથી. પછી તાલુકા વિકાસ અધિકારી એવું અહેવાલ કમ્પ્લીટ કરીને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મોકલેલો, પણ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કોઈ પણ જાતની એક્શન લેતા નથી. કોઈ રાજકીય પીઠબળના કારણે કોઈ એક્શન લેવાતી નથી એવું અમને જાણવા મળેલ છે. બરોબર. એટલે આપ સાહેબ શ્રી, એટલે સાહેબને કહેવાનું છે કે મારે તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી એના ઉપર થાય, ફરિયાદ દાખલ થાય એવી અમારી માગણી છે. અહેવાલ કમ્પ્લીટ થઈ ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સાઇન કરીને મોકલે તો તાલુકા વિકાસ અધિકારી સાહેબ એક્શન લઈ શકે ને એમ. એટલે એવું અત્યારે આપણે સમક્ષ રજૂ કરીએ છીએ. અત્યારે અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
ઘટના શું હતી?
ઘટના એવું છે કે લાખો રૂપિયાનું પાણી સમિતિમાં ઉચાપત થયેલું છે, તપાસ આવી ગઈ છે, અહેવાલ કમ્પ્લીટ થઈ ગયો છે, પણ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સાઇન કરીને આપે તો તાલુકા વિકાસ અધિકારી સાહેબ એના ઉપર ફરિયાદ દાખલ કરે ને. કતપર ગામના પૂર્વ સરપંચ, ઉપસરપંચ અને વાલમેન દ્વારા ભ્રષ્ટાચાર કરેલો છે.